અંકલેશ્વરના માંડવા ટોલ પ્લાઝા પાસે ક્રૂરતાપૂર્વક બાંધી બકરાઓને મુંબઈ લઈ જતા ટ્રક ઝડપાઈ જવા પામી છે. સુરતના જાગૃત નાગરિક દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે 62 નંગ બકરા મુક્ત કરાવી 8.86 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ટ્રક ચાલકની ધરપકડ કરી, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. બનાવની વિગતો અનુસાર, સુરત કામરેજ ખાતે દિનેશ ગેલોત નામના ઈસમે ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બકરાની હેરાફેરી કરાઈ સુરત મુંબઈ તરફ લઈ જવામાં આવી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતી આધારે અન્ય એક મિત્ર સાથે માંડવા ટોલ પ્લાઝા પાસે તેઓ વોચ ગોઠવી હતી અને માહિતી આધારિત ટ્રક આવતા રોકી તેને તલાશી લેતા ટ્રકમાં અત્યંત ક્રૂરતાપૂર્વક કોઈપણ જાતની પાણી, ભોજન કે અન્ય વ્યવસ્થા કર્યા વગર બાંધેલા નજરે પડ્યા હતા. જે અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી અને પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને ટ્રકમાંથી 62 બકરાને મુક્ત કરાવ્યા હતા. અને આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે કુલ 62 બકરા કિંમત રૂપિયા 1.86 લાખ અને 7 લાખ રૂપિયાની ટ્રક મળી કુલ કિંમત રૂપિયા 8 લાખ 86 લાખ રૂપિયાના મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ટ્રક ચાલક પાટણ સિદ્ધપુરના કમરુદ્દીન મયુદ્દીન નાગોરીની ધરપકડ કરી હતી, જ્યારે બકરા ભરાવી આપનાર મહેંદી અલી નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા હતા.